કરજણમાં ગ્રીન navratri – ભક્તિ સાથે પર્યાવરણનો અનોખો સંદેશ. નવરાત્રી એટલે માત્ર માતાની આરાધના નહીં, પણ સકારાત્મક સંદેશો ફેલાવવાનો અવસર પણ છે. કરજણ નગરમાં વિવિધ ગરબા મહોત્સવમાં ધારાસભ્ય અક્ષય પટેલે અનોખી પહેલ કરી, જેમાં ભક્તિને પર્યાવરણ પ્રેમ સાથે જોડવામાં આવી. ધારાસભ્ય દ્વારા નગરમાં વિવિધ નવરાત્રી ખાતે આરતીના પવિત્ર ક્ષણે ભક્તોને તુલસી, અરીઠા, સેવન જેવા ઔષધીય છોડ ભેટ આપીને એક સંદેશો અપાયો. જેમ માતાની પૂજા કરીએ છીએ, તેમજ માતૃભૂમિનું જતન પણ આપની ફરજ છે. આ ગ્રીન અષ્ટમીની ઉજવણીમાં ભક્તિના ગીતો સાથે પર્યાવરણનો ભાવ પણ ઝીલાયો. ભક્તિના દીવડાની સાથે આશાની હરિયાળી કિરણો પ્રગટ્યા. કરજણ નગરની આ અનોખી ઉજવણીએ સાબિત કરી દીધું કે માતાજીની કૃપા અને પ્રકૃતિનું રક્ષણ બંનેને જીવન સત્ય અર્થમાં પાવન બનાવે છે. આ પ્રસંગે નગરપાલિકા સદસ્યો, એપીએમસી ચેરમેન અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને ભક્તોને ઔષધીય છોડ આપી પર્યાવરણના જતનનો સંદેશો પાઠવ્યો હતો.
આઠમા નોરતા નિમિત્તે કરજણ નગરમાં અ, તેમજ કરજણ નગરની આજુબાજુમાંથી બધા અ, આમંત્રિત મહેમાનો અને એમએલએ સાહેબ, અ, ધારાસભ્ય સાહેબ શ્રી અક્ષય અક્ષયભાઈ પટેલ સાહેબ અ, બધા ઉપસ્થિત રહ્યા આજે. અને સાહેબનો એક ઇનિશિયેટિવ હતો કે અ, આયુર્વેદિક વૃક્ષો અને ધાર્મિક વૃક્ષો એનું વિતરણ આપણે લોકોમાં કરીએ, તો એ નિમિત્તે અ, અરડુસી, તુલસી અને સેવનના વૃક્ષોનું વિતરણ અત્રે અ, બેથી ત્રણ જગ્યાએ કરેલ છે. આ ચંદ્રલોકમાં છે અત્યારે, એની પહેલાં પિંકી પાર્કમાં કર્યું છે, એની પહેલાં અ, લક્ષ્મી સોસાયટીમાં કર્યું છે. અને એ રીતે આજે અ, એક નવો અ, વિચાર અ, મગજમાં આવ્યો અને અ, ગ્રીન નવરાત્રિનો કન્સેપ્ટ લાવ્યા છે.